એકમાં છે, બેમાં છે, ત્રણમાં છે. તો આવી જોઈએ ને ત્રણમાં. કરું ચાલુ. આ ત્રણેય લાઈટ છે. કરું કે? હાલો તો જો એક તો ટુઓ વેરગાસ છે, ખેંચવા બધા પડો નહીં ક્યાંક ખેંચો. વારે વાર તો શ્યારે શ્યાર ટાણા ભેગા થઈ ગયા હો.
જો આજ ચીકુ બંધ રાખ્યા, આજ મકાઈ નું ચાલુ કર્યું હે.
એમ કેમ કર્યું?
આજ છે ને ગાયોને મકાઈ નાખવાની છે.
મોરારી બાપુ નથી કથામાં કહેતા હાલીને આવ્યા નથી, હાલીને જવાના નથી, તો હું હાલી નીકળ્યા છો.
હા
<laughs> એના જેવું હે.
હા
ઠીક, આ મકાઈ નાખવાની એમ ને?
હા,
તો ક્યાં નાખવાની?
ન્યા આપણે ગાયો જે.
કે પ્યાલીનો પ્રતાપ શાન ગુમાવે શરીરની, પણ હારે કાયરાત ઓ ઈ તો પલમાં પ્રાણ હરે.
ભાઈ ભાઈ. હાલો મકાઈ વાટવા. જો આ મકાઈનું ચાલુ કર્યું છે આજ, નવા ક્યારાનો વાટ ચાલુ કર્યો છે. જોઈએ કેવડી કેવડી ઊંચી છે મકાઈ. જય માતાજી, જય મુરલીધર, જય દ્વારકાધીશ. કેમ છો બધાય, મજામાં? તો અત્યારે હાલે છે ટાણે વાડીની શાંતિથી એવી બેઠક, કારણ કે પવન છે હારો હારો મંદ મંદ પવન વાય છે ધીરો ધીરો. અને અત્યારે બધા નવરા નવરા બેઠા છે અને વાતો ચીતું કરે છે. જો ચા પાણી પીવાઈ ગયા છે. હવે આગળ ચાલુ કરવાનું છે આપણે ભેંસ બેસ દોવાનું. હાલો તો બધા જો વાડીએ આવીને અટાણે બેઠા છે. આ બાજુ રાછી બાપા બેઠા, બીડીયુના ધુવાળા ફૂકે છે. આ બાજુ આવ્યા છે હેઠા પડો છે અમારા ખીમા કાકા આવ્યા છે, અર્જુન કાકા આવ્યા છે. બાપા એ બીડીયું મૂકે. શું કે ખીમા કાકા, મોજમાં? હાલો તો હવે ટાઈટ બાઈટ કેવી લાગે બાપા? તો હાલો આપણે જવું ને ઓલા ઝાડવા બાળવા ખેંચી ત્યાં. હાલો. ઓહો ભાઈ, ધુવો જો કાપી નાખ્યો આજ. કરવત લઈને વળી ગયા હેટાણે અર્જુન કાકા ને બાપુજી બે. ધીરે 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 આ બધો નકામો છે ને, ટુસો હાવ નડતો તો અહીંયા મધ હતું, અહીંયા નીકળી ગયું. ક્યાં તું મધ હે અહીંયા ક્યાંક હતું મધ. હાલો તો જો એક તો ટુઓ વળગા છે ખેંચવા બધા પડો નહીં ક્યાંક ખેંચો. ધીરે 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 આખો કાઢ નાખ્યો ધુવો. કોઈથી નામ થામી માંડી.
નહીં પડે, વાંધા વાંધા તો લઈને જાવ છે. હાલે રે દાંતડું ક્યાં દરિયો?
કઈ લેવું છે કે કરવત બરવત કઈ? હાલો ગઈ રહ્યો રેલગાડી ભાઈ આ બે. ના ના ઉભા રે, પેલા આવું જરીક. હાલો પછી તમને થોડોક જગ્યા થઈ જાય ને પછી વાંધો નહીં. પાછળ વેલા ખેંચાણા હે.
થોડી ગલ છે એમાં. બોર સારા ખાવા હું તને બતાવવા મને ખા કરવા લઈ.
હાલો ખેંચો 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 ખેંચો.
સારા બોર ખાવા જાય લાકડી.
રેડી અમુક દઉં
એ હાલો જાય.
ચાલો ચાલો.
થાય છે ભાઈ ધીરે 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 ધીરે. ઓહો, તો કેડો સાફ કરી જાય રેલગાડી. એમાં એક પાસે મૂડિયા ને બુડિયા ને બધું ભેગું છે નાખે આખું. તો કેવડું છે આ, ધૂળ ધૂળ કરી દીધું મને એકમાં બધે ધૂળ નાકમાં આવી હાવ. હાલો હવે છેલ્લું કામ છે, તો આ ઉપાડ લીધો. બાકી આયેગા ત્રણ ચાર જણા ભેગા થાય પછી શું ત્યાં મૂકે, ગમે એવો ઢૂવો હોય તો ઉપાડ લઈ. <laughs> તો અત્યારે હાલે છે અહીંયા બાજુમાં આપણે ઢુવા કાપવાનું, જે નકામો નકામો જે ઢુવો છે ને એને ઉડાડવાનું હાલે છે. એ થોડાક દી પહેલાં હતું મધ, પણ મધ તો હવે ઉડી ગયું છે, એટલે આ બાજુથી એટલે ઉડાડી દીધું છે. નોની પછી એટલો છે હવે ઉડાડવાનો હાલે છે ધુવો, નકામો કપાઈ જાય એટલે. હાલો હવે પછી ઓની કરું બગીચામાં ને એમાં આટો મારીએ, સિક્કું બીકું વીણતા હશે તો સિક્કું બીકું પાક્યા હશે તો ખાવું, એટલે એવું બધું છે. હાલો ધુવો કપાઈ જાય એટલે પછી નીવરા. ધીરે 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 હો, હલવાવ ને એક આધા ક્યાંક
બોયડી છે ત્યાં, બીજું કઈ નહીં.
તે બોયડીને ત્યાં થોડીક વાટ મૂકવાની જરૂર છે.
બોયડી લાગી એક મસ્ત. અહીંયા નહીં વાંધો.
હાલો ભાઈ, ભાઈ કરવા દેખાડો તો કેવી છે.
ભલે પાણી પી કરવો તો જોઈ શું કરવી છે.
<laughs> કરવા થારા મારી છે.
હાલ કરવો સારી જ છે. હા.
હાલો રેડી મૂકી દો. ભાઈ હવે જો ચાલુ થયું છે અહીંયા ભેહું દોવાનું. અને રાચી બાપાના જ લાગે છે બહુ ટાઈટ, કારણ કે પવન ઉડી ગયો છે જાજો બધો. હું રાચી બાપા બહુ ટાઈટ લાગે છે.
બહુ બહુ ટાઈટ છે હો ચાવી.
આ તો ટાઢો પવન એવો ઉડ્યો, હિમાળા જેવું થયું પાછું. આ ભેહું બેહું ખાણ બાણ ખાય છે અને હાલે છે. શું કે ભજન ભજન થાય આજ કે કેમ થાય?
એકાદો દુઓ ગાઈ છે.
એકાદ દુવો ધીરો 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 થવા દે, બીજું હું ધીરા ધીરા પવનની જેમ.
અમર તે અમે એક દી સિંગાડા હતા, પણ મરતા રાખેંગાર એ અમે ભવના ભીલા થઈ ગયા.
ભાઈ ભાઈ
કે પ્યાલીનો પ્રતાપ શાન ગુમાવે શરીરની, પણ હારે કાયર હાથ ઓ ઈ તો પલમાં પ્રાણ હરે.
હમ હમ ભાઈ ભાઈ
માનેરા માનેરા માં કારો માં કરો અને કુળને લાગે ખોટ, તો મરાણો મારો ખતીલો ખેંગાર.
હા ભાઈ ભાઈ
કેમ પડ મારા આધાર સોસલા કોણ સડાવશે, કે જીવતા જીવતા જાત્રાળુ આવશે.
ભાઈ ભાઈ હા
ના માર કોઈ દી ખેંગાર નાય ખાધેલ નાય, કે મરાણો મારો ખતીલો ખેંગાર.
હમ હા
જુનાગઢનો દારૂમાં બે દારૂ પી અને બેસળ વિસળ ફૂટ્યા, 12 વાળા લગ્ન પડ્યા હતા. વાણીઓ જેમ પાછે પડ્યો હોય ને એમ એક કાંકરી જુનાગઢના કિલ્લા નહોતી હલી.
હમ
અને જુનાગઢમાં પહેલે વારે જે સિદ્ધરાજની ફોજ આવી અને આંબા ખાધા, કેરીઓ ખાધ્યું, એમાં પાછું કેરીઓ આવ્યું ને ત્યાં દારૂ પીધો અને રાતે દરવાજા ખુલી ગયા.
હમ
કાળું ને હમીર નામના બે દરવાણી હતા, એની દેસાડે ફોહલાવીને દરવાજા ખોલી નાખ્યા અને આ સિદ્ધરાજનો કારી ફાવી ગઈ
હમ અને પછી અહીંયા ઓલા કર્યા.
કે ડેલીએ ડેલીએ દેકારો થયો, એ કંથડા ઉઠો, કે ડેલીએ દેકારો થયો કે મરાણા મરાણા કારું ને હમીર.
હમ હા.
પણ ત્યાં તો દરવાજો ખુલી ગયો, ફૂટામણ થઈ ગયું અને એ બધી ઓટલો વાર નહીં ખબર
હમ પછી રાજ આખું કબજે કરી લીધું કા?
કબજે કરી લીધું. દેવીને લઈ ગયા પાટણ લગ્ન લઈ ગયા, ત્યાં સતી થઈ ગઈ રાણદેવી.
હા ભાઈ ભાઈ. હવ પાટણ લગણો રાણક દેવી ને
ભોગાવા નદીને કાંઠે સતી થઈ.
એ તો આપણે વાત ને આપણે ઓલું કેવું છે ઘેલા સોમનાથની બાજુ ઉપર છે ને?
હા, આ નહીં, ભોગાવા આવ્યા આમ.
હા હા, એ ઘેલા સોમનાથ જસદણ તાલુકામાં સંતે રાણક દેવીનું મંદિર છે અહીંયા.
હા, હા, મંદિર છે અહીંયા.
હા બસ જઈ ઉપર ડુંગરા ઉપર જાવ ત્યારે જોજો ભાઈ કોઈ
ન્યાય સતી થઈ ગઈ અને હરાપ દીધો, જા કોઢિયો થઈ જાય, કોઢિયો થઈ ગયો.
એવું હતું છે.
માં સતી હતી ભાઈ.
હમ તો હાલો જો બધા આવડા અરવિંદભાઈ ને મુનાભાઈ ને આ ભાઈ નામ તો મને રાહુલ ને બીજું કોણ, રવિ ને આ બધા છે.
રવિ.
આમાં મકાઈ ભરી દીધી છે આમાં અને એને લઈ જવાની છે ગૌશાળાએ ગાયું નાખવા, બરોબર ને ભાઈ?
હા,
હા, તો એ મુનાભાઈ બધા વાઢીને કમ્પ્લીટ કરીને અટાણે આ શું કહેવાય વાહન કયું કહેવાય,
આ છે બજાજ મેક્સિમા રિક્ષા, મેક્સિમા
બજાજ મેક્સી કેવું મેક્સીમાં રિક્ષા એવું જો આ હે દેખાય, એમાં આપણે એને ભરીને લઈ જવાની છે. તો ગાયું નાખવી એમને ફાઇનલ.
ફાઇનલ.
સારું હાલો તો જય ગૌ માતા.
જય ગૌ માતા.
<laughs> વારે વાહ, તો શ્યારે શ્યારે ટાણા ભેગા થઈ ગયા હો.
તો આજ ચીકુ બંધ રાખ્યા, આજ મકાઈ નું ચાલુ કર્યું છે.
એમ કેમ કર્યું?
આજ છે ને ગાયોને મકાઈ નાખવાની છે, દાન ધર્મ કરવાનું છે.
વારે વાર દાન ધર્મ કરવાનું હે. હા હા, સારું કહેવાય ને.
હા, આજ કાંઈ લઈને નથી જવાનું,
એ વાત હાચી છે, લઈને આવ્યા નથી, લઈને જવાનું નથી.
આ ખાલી અહીંથી આવ્યા ને ખાલી અહીંથી જવાનું છે,
હો હો, તો એ જ હાસું છે ને, એમાં શું ખોટું?
એમાં કાંઈ ખોટું નથી.
હા,
સેવા એ જ મહત્વનું છે.
મોરારી બાપુ નથી કથામાં કહેતા હાલીને આવ્યા નથી, હાલીને જવાના નથી, તો હું હાલી નીકળ્યા છું.
હા
<laughs> એના જેવું હે.
હા
ઠીક, આ મકાઈ નાખવાની એમ ને?
હા,
તો ક્યાં નાખવાની?
ત્યાં આપણે ગાયો જે રખડતી હોય એના માટે.
ઠીક, ટૂંકમાં રેઢિયા ને કોઈ ગૌશાળાની ને એવી.
નહીં, ગૌશાળાની રેઢિયાર ગાયો રખડતી હોય એને.
ઠીક, આમ તો ગૌશાળા વાળાને જ મળી રહે કા?
હા, ગૌશાળા વાળાને મળી જાય, ઘેરે હોય એ ગાયોને મળી જાય.
હા, એ હાસું લ્યો. તે હું ફાઇનલ દાન ધર્મ કરવાનું છે?
ફાઇનલ.
તે ખારું ખારું લ્યો, કરો કરો.
પડી જાય ને ઈ નડે છે.
એમાં હારા એ કોક તોડી ગયું લાગે હમણાં, બોર નથી લાગતા બહુ.
હમણાં ઓલા મજૂર છે ને
હા, આમાં હારા આવ્યા પાકેલા બોર. હવે
કેમ
એમાં બોર હે ને ઓછા હે, અહીંયા હારા હે. હમણાં કોઈક આવ્યું હોય છે, નકર તો બોર ઘણા હતા. આમાં હારા હે ઉજત કાંઠાના બોર હો.
એ મીઠા
પણ એ પાકેલા હે ને મીઠા છે, કાસા હે ને એ જ ખાટા છે.
પાકેલું નહીં મીઠા હોય, એમ જેમ પાકેલું હોય ને બહુ મજા આવે.
આવડા છે ને હળીગલ છે.
હળલ તો આમાંય છે.
એટલે છે નામાં.
આ તો બધા વર્ગા છે બોયડીમાં, નક્કી નહીં કેટલા બોર પૂરા કરી દે. લગભગ બધા પૂરા થઈ જાય, ખીમા કાકા થઈ જાય ને. કાસા ને પાકા ના બધા લઈ લેવાના છે. થોડાક ભેગા કરો તગારામાં, બીજું શું.
નીકળી.
શરદી થઈ ગયા, બોર ખવાતા છે કે નહીં ખવાતા હોય?
ખવાય.
હવે હું એક ઓલી બોયડી છે ને ત્યાં જોતો હોય, ત્યાં બોયડીમાં લગભગ એવા જ બોર છે. આમાં હે પણ માપે માપે છે. અમુક હળીગલ હળીગલ બહુ છે. આ ઉપર આ છે ને એ ખેરે તો ખરે, પણ એમાં મજા ન આવે છે બહુ. હળીગલ બહુ છે એટલે આના બહુ મસ્ત છે, ખાધા જેવા હરખા.
હાર્દિક.
ઉપર મને કામ બાજી આમાંથી હેઠા ખાઈ રહ્યા છે.
મેં ખાઈ રહ્યા.
થોડા ફૂલ લાગે જ આમાં.
દુસારો કરે પણ બહુ ન.
તો અમે આવ્યા છીએ અત્યારે અહીંયા સેલામાં બોયડીના બોર ખાવા. તો આ બધું છે ને, આ બધું સેલું છે. જો કે બે બાજુ ઉપર છે ને અહીંયા ખેતરું છે, પણ અહીંયા છે આ નીચો ભાગ. એટલે હું આની કોઈ બે ત્રણ બોયડી હતી વાં જોતા હતા ત્યાં તો ખાધા, પણ આની કોઈ બે ત્રણ બોયડીયું છે. તો હું કે હાલો જોઈ લઉં, અને એમાં હોય તો ભલે, પણ ત્યાંથી કાસા છે, બહુ કંઈ નથી પાયકા. તો આ ત્રણ જણા ઊભા છે મારે રાહ જોઈને. તો હાલો હું અહીંયા જાઉં, કારણ કે અહીંયા શું છે કે આમ જો આ બધું જંગલ જેવું તમને દેખાતું હશે. ઉપર ખેતરો આવી જાય, પણ અહીંયા બધું છે ને આ ભાગ છે એ હાવ જંગલ જેવો છે. તો આમાં બોર બહુ કંઈ પાયકા નથી ખાસ, તો વિશેષ તો ઓની કરશે એ સારા પાકેલા છે. હાલો ત્યાં આવે જાય, બીજું શું અહીંયા કંઈ બહુ કંઈ છે નહીં. અહીંયા જો બધું ધ્યાન રાખવું પડે છે, નમતે નમતો ઉપર બાવળા છે એ બધું છે. અને હાલે છે બોરડીના બોર ખાવાનું. તડકો ઝીણો ઝીણો છે. કેટલાક બોર વીણા પછી એટલા જ વીણા,
એટલા ઘણા, એટલા ઘણા.
અમુક બગડેલા છે પણ સારા છે.
હમ હમ હમ.
ઠીક હાલો ઘણા એટલા, બીજું હું ચડી જાવ ઉપર. એવી આમાં ક્યાં એનો ઓલું છે કે શેડો બેડો નહીં ચેકઅપનો? એકમાં છે, બેમાં છે, ત્રણમાં છે. તો આવી જોઈએ ને ત્રણમાં કરું ચાલુ. આ ત્રણેય લાઇટ છે, કરું કે હા આવી ગયું. ત્રણમાં લાઇટ હોય તો પાણી આવ્યું ને ભાઈ. કુંડી હાવ ખાલી લાગે આજ તો ભાઈ. શું છે કે આ લાઇટ નહીં હોય મને છે. થોડોક વાલ બાલ ખોલું ને પાણી વધી જાય એવું છે ખરા. રેડી. તમે પાણી બાણી ઘઉંમાં મૂકી દીધા એટલે વારવાનું કંઈ છે નહીં. પાણી બાણી ભરી લઈએ વાડીના. હાલો માં આવે છે પાણી ભરી લઈએ.
હાલો, પાણી પાણી ભરાઈ જાય છે, પછી બોયડીના બોર ખાવા જવા છે આજ. થોડુંક લાઇટ આવી ને પાણી પાણી ભરાઈ જાય, કામ નીરું થઈ જાય રણમાં. હાલ રેડી. જૂના વલોણામાં છાશ મૂકી બાકી ફરવા એ ગળામાં તારે બહરા સાટી બોલે જો, એ ખરાટી બોલાવો જોયું ને, સાઈઝ થાય છે ટાણે ધીરે ધીરે હાલે સાઈઝની. તો સ્ટાર્ટ કરી દીધું મકાઈમાં યાર આજ પાણી. અટાણે લાઇટ આવી છે આજે મોડી મોડી અને સૂર્યાસ્ત થવાની તૈયારી છે. હજુ તો થોડોક વાર છે, તડકો છે, તો એ મકાઈમાં ચડાવી દીધું છે પાણી. ઉભે ક્યારે સડ્યું છે જ, આજ મુહૂર્ત કર્યું છે એટલા દીકરે પાવાનું. હજી હું આના બહુ કંઈ ઉતાવળ નથી ખાસ, પણ ધીરે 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 હાલે છે પાણી વારવાનું અને મજા મજા હો. તો હાલે ધીરે ધીરે પાણી વારવાનું. મને ઉરિયા નાખ્યા છે મારા બાપુજીએ, તો ઉરિયા નાખીને અહીં ખડ ઝીણું ઝીણું છું એની દવા છટાઈ ગઈ છે. પછી આ કુકડ આવી એની દવા છટાઈ ગઈ છે. એટલે ધીરે ધીરે જુઓ જાય છે પાણી. અને ઉકલે સારું અટાણે છે, કારણ કે ભેજ છે, પાછો ઠંડીનું પ્રમાણ વધારે છે. જો અહીં જાય છે સીધું અહીંથી સીધું પાણી, આપણે ઓની રસ્તો ઠેકી જઈએ એટલે અહીંયા કેડી આવી જાય. જો અહીંથી ચડાવ્યું છે, સેટમાંથી આવે છે વાડી પાસેથી જ પાણી, અને અહીંથી આમ જાય છે. ઓની કોઈ ઉરિયા છાંટે છે મારા બાપુજી, એવું બધું છે. હાલો મકાઈ વાટવા. જો આ મકાઈનું ચાલુ કર્યું છે આજ, નવા ક્યારાનો વાટ ચાલુ કર્યો છે. જોઈએ કેવડી કેવડી ઊંચી છે મકાઈ. સમરામાં આવી ગયા છે, જાયરે ભેગી છે અને મકાઈ. એટલે નવા ક્યારાનો આજથી છે ને વાટ સ્ટાર્ટ કર્યો છે. આજથી ધીરે ધીરે વાટીએ છે મકાઈ ઢોરના સારાની. તો થોડું થોડું ખડ ભેગું છે અને માપે મકાઈ છે. આ બાજુ ઘઉંનો ક્યારો અડી ગયો, પાછી એમાં શું છે જાહેરના આવડા પાસે જો જાહેર છે, જોઈ લો કેવડી છે. એટલે જાહેરના ડુંડા એજામાં હારા આવ્યા છે જાહેરના ડુંડા. એટલે જાહેર ને મકાઈ બે છે ભેગા છે, એટલે ઢોરને મજા આવે ખાવાની, બે વાતું. પછી આમાં આંડરે આ મકાઈ એમ જો ડોડા નથી આવ્યા હજી, પણ આ સમરા કાઢી ગયા છે ફૂલ. એટલે આવડી આ મકાઈ ઢોર ખાય તો સારું, આમ લીલવણી સારી છે. એટલે આજે જ ક્યારામાં વાઢ નાખ્યો છે આ. હાલે છે ધીરે ધીરે વાઢવાનું. તો આખરી ભારી થઈ જાય ખરે ખરી. બે બથું વટાઈ ગઈ છે, બે બથું વટાઈ જાય એટલે ઘણું ઘણું ખળબળ કઈ બહુ છે નહીં એમાં, ભેગું કરીને કરી કરીને નાખી દઈએ.